સરદાર પટેલ એજ્યુકેશન કેમ્પસમાં આજે 18મો વાર્ષિક ઉત્સવ યોજાઈ રહ્યો છે, ત્યારે એની થીમ ધરોહર, જે ગયા વર્ષે અમે આ થીમ પર વાર્ષિક ઉત્સવ ઉજવ્યો હતો અને આ વર્ષે પણ ધરોહર 2.0ની થીમ પર વાર્ષિક ઉત્સવ ઉજવવા જઈ રહ્યા છે. ત્યારે મેઇન ઉદ્દેશ આપણા કેમ્પસના વિદ્યાર્થીઓને સંસ્કૃતિ અને એની સભ્યતા થકી એક મેસેજ પૂરો પાડવાનો મેઇન ઉદ્દેશ છે કે આપણા સ્ટુડન્ટ જીવનમાં આપણી સંસ્કૃતિનું ભાથું ધરોહરના માધ્યમથી આગળ વધારે અને સ્ટુડન્ટ સમાજમાં જ્યારે બી જાય ત્યારે સમાજ થકી જે કામો કરવાના છે એની સેવાની ભાવના થાય, સમાજના જે બી આપણા માનવને લગતા કામો છે એ સતત કરતા રહે અને શિક્ષણની જોડે એ લોકો આગળ પોતાનું ભવિષ્ય બી બનાવે અને એની સાથે એ દિન પ્રતિદિન કંઈક ને કંઈક નવી નવી એક્ટિવિટી કરે, એવા ઉદ્દેશથી આજે અમે આ કાર્યક્રમ કરવા જઈ રહ્યા છે, જેમાં અમારી જે સ્પેકિયન્સની ટીમ છે, જે વિદ્યાર્થીઓ સ્પેકિયન્સ ટીમમાં જોડાયા છે, એ વિદ્યાર્થીઓને ખૂબ મોટો ફાળો છે.
જી સાહેબ, આજનો કાર્યક્રમ?
આણંદ અને વિદ્યાનગરની ઉચ્ચ શિક્ષણ આપતી સંસ્થાઓમાં સ્પેકનું એક આગવું સ્થાન છે. એ સ્પેક પરિવારનો આજે 18મો વાર્ષિકોત્સવ છે. આપણે શું જાણીએ છીએ કે આ પરિવારની જે કોલેજો છે અને જ્યારે જ્યારે આવા ઉત્સવોનું આયોજન કરે છે ત્યારે કોઈ થીમને લઈને, એ એક થીમ આધારિત આ કાર્યક્રમનું આયોજન થતું હોય છે. આજે પણ ધરોહર 2.2 એવી થીમને આધારે આ વાર્ષિકોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. એનો મુખ્ય ઉદ્દેશ એ છે કે આપણી જે પરંપરા, આપણી જે સાંસ્કૃતિક વારસો છે, અત્યારે આપણે જેમ એક મુહિમ ચાલે છે સેવ કલ્ચર સેવ નેશન, એના સંદર્ભમાં આપણી ભારતીય સંસ્કૃતિનું રક્ષણ થાય અને વિદ્યાર્થીઓ સુધી એક ભારતીય સંસ્કૃતિનો પ્રચાર પ્રસાર થાય, એટલે આવી થીમ લઈને થીમ બેઝ આ કાર્યક્રમનું આયોજન કર્યું છે. લગભગ હું આખી વિશ્વવિદ્યાલયની બધી જ કોલેજમાં વાર્ષિકોત્સવમાં જવાનું થાય છે, તો આ થીમ બેઝ કોઈ વાર્ષિકોત્સવ ઉજવતું હોય તો આ પહેલી કોલેજ છે અને શીતલભાઈના માર્ગદર્શનમાં ખૂબ સરસ રીતે કાર્યક્રમો વર્ષ દરમિયાન ચાલે છે. હું સૌને આ કાર્યક્રમ માટે શુભેચ્છા પાઠવું છું.